જે આપનો પરિચય ના રોડ આખો તૂટી ગયો છે સાહેબ, શું કહેશો?
અ, હું R T Patel, Deputy Engineer, National Highway Sub Division, Anand. આ હેલીપેડથી બિલોદરા જતો આ રસ્તો છે અને એમાં વરસાદના કારણે હાલ અ, પેચ પડેલા છે, જેમાં અમે વેટ મિક્સ નાખી અને અ, રસ્તો રિપેર કરી રહ્યા છે. તેમજ એજન્સીને અમે નોટિસ પણ આપેલી છે. આ રસ્તો ડીએલપીમાં છે અને ટૂંક સમયમાં જ અમે પેવરનું પણ આયોજન કરેલું છે. અ, વરસાદની સિઝન હોવાના કારણે તેમજ ટ્રાફિકની પણ મુવમેન્ટ વધુ હોવાના કારણે પેચ પડેલા છે અને તેને અમે સતત આ રસ્તાની વિઝિટ કરી અને વેટમિક્સ નાખી અને મોટરેબલ કરવાના પ્રયત્નો હાલ કરી રહ્યા છીએ.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે. અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે. છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.